નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકોને આજે ધાર્મિક કાર્યમાં સહભાગી થશો. આજે તમારે પર્સનલ અને પ્રોફેશનલ બંને લાઈફમાં સંતુલન જાળવીને આગળ વધવું પડશે. નોકરી કરી રહેલા લોકોએ આજે વધારે મહેનત કરવી પડશે. આજે તમને આકસ્મિક ધનલાભ થશે, પણ તેની સાથે સાથે તમારા ખર્ચામાં પણ વધારો થશે. આજે વધારે લાલચ કરવાથી બચવું પડશે. સંતાન તમારી પાસે આજે કોઈ વસ્તુ માગી શકે છે અને તમે એ માંગણી પૂરી પણ કરશો. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કરિયરની દ્રષ્ટિએ ખૂબ જ સારો રહેશે. આજે તમારે તમારા વાણી અને વર્તન બંને પર નિયંત્રણ રાખવું પડશે. કોઈ પારિવારિક વિખવાદ ઊભો થઈ શકે છે, પરંતુ તમારે સૂઝબૂછથી કામ લેવું પડશે. વૈવાહિક જીવનમાં આજે ખુશહાલ રહેશે. આજે તમારે મહત્વના કામની યોજના બનાવીને આગળ વધવું પડશે. જૂના મિત્ર સાથે મુલાકાત શક્ય છે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક લાભ કરાવનારો સાબિત થશે. આજે આ રાશિના જાતકો માટે દિવસ થોડો માનસિક મૂંઝવણો લઈને આવશે. બપોર બાદ તમે થોડો સમય આરામમાં પસાર કરશો. સંતાનની સંગત પર ધ્યાન આપવું પડશે. આજે તમારો ખર્ચ વધતા મન થોડું વ્યથિત રહેશે. જીવનસાથી માટે કોઈ સરપ્રાઇઝનું પ્લાનિંગ કરશો. દૂર રહેતા કોઈ સંબંધી પાસેથી આજે નિરાશાજનક માહિતી મળી શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મૂંઝવણથી ભરપૂર રહેશે. આજે બપોર બાદ તમને દિવસની શરૂઆત મૂંઝવણભરી રહેશે, પરંતુ બપોર પછી રાહત મળશે. કોઈ ખાસ વ્યક્તિને સહયોગ ભવિષ્યમાં લાભદાયી બનશે. સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. કામની વ્યસ્તતા વચ્ચે આજે તમારે માતા પિતાની સેવા માટે સમય ફાળવવો પડશે. સંતાનને અભ્યાસમાં જો કોઈ સમસ્યા સતાવતી હશે તો તમારે એના માટે શિક્ષક સાથે વાત કરવી પડી શકે છે. સિંહ રાશિના જાતકોને આજે ખૂબ જ ધીર અને ગંભીરતાથી કામ લેવાનું રહેશે. કામના સ્થળે આજે ઉપરી અધિકારીઓ સાથે તમારે મતભેદ થઈ શકે છે. આજે કોઈ પણ જગ્યાએ રોકાણ કરતી વખતે ખૂબ જ સાવધાની રાખો. સાંજ સ્થિતિ તમારા નિયંત્રણમાં આવશે. ધૈર્યથી કામ લો, ક્રોધ અને વિવાદ ટાળો. કાર્યસ્થળ પર અધિકારીઓ સાથે મતભેદ શક્ય છે. સાવધાની રાખો. સાંજ પછી સ્થિતિ સુધરશે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. આજે તમને તમારી મહેનતનું પૂરેપૂરું પરિણામ મળશે. આજે તમારે કોઈ પણ આર્થિક નિર્ણયો ખૂબ જ સમજી વિચારીને લેવા પડશે. પ્રેમ જીવન જીવી રહેલા લોકોના પાર્ટનર સાથે વાદ વિવાદની સ્થિતિમાં તમારે મૌન રહેવું પડશે, નહીં તો મુશ્કેલી વધી શકે છે. સંતાનને કોઈ વચન આપશો તો તે કોઈ પણ ભોગે પૂરું કરવું પડશે.
આ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહથી ભરપૂર રહેવાનો છે. કળા, ફેશન અને બ્યુટી સેક્ટર સાથે સંકળાયેલા લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેવાનો છે. બિઝનેસ કરી રહેલા લોકોની આજે કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. જીવનસાથી આજે તમારી સાથે ખભે ખભા મિલાવીને ચાલશે. તમારે તમારી લાગણીઓ પર આજે ખાસ નિયંત્રણ રાખવું પડશે. પરિવાર સાથે કોઈ જગ્યાએ હરવા ફરવા જવાનું પ્લાનિંગ કરશો. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સરકારી કામોમાં સફળતા લઈને આવશે. નોકરી કરી રહેલા લોકોને આજે સહકર્મચારીઓ અને ટીમના સભ્યોને સંપૂર્ણ સાથ સહકાર મળશે. આજે ઘરમાં હસી ખુશીનો માહોલ રહેશે. મિત્રો અને સહકર્મચારીઓનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે. ધાર્મિક અને સામાજિક કાર્યમાં તમારો રસ વધી રહ્યો છે. આજે આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધારે મજબૂત બની રહી છે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કોઈ પણ આર્થિક નિર્ણયો લેવાથી બચવાનો રહેશે, નહીં તો મુશ્કેલી વધી શકે છે. બપોર બાદ આજે તમે તમારા પરિવાર અને મિત્રો સાથે મનોરંજનના કાર્યક્રમમાં હિસ્સો લેશો. સાસરિયાઓ સાથે આજે કોઈ મુદ્દે બોલાચાલી થઈ શકે છે. કોઈ મિત્ર માટે આજે તમારે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાનો મોકો મળે તો અવશ્ય કરો. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ માન સન્માનમાં વૃદ્ધિ લઈને આવી રહ્યો છે. આજે તમારી આર્થિક મુશ્કેલીઓ વધશે, પણ તમે એમાંથી તમારી સૂઝબૂઝથી બહાર આવી શકશો. નોકરીના સ્થળે આજે પોલિટિક્સથી દૂર રહો, નહીં તો કારણ વિના વિવાદ થશે. પારિવારિક જવાબદારીઓને સુપેરે નિભાવશો. આજે તમે લોકોનું દિલથી ભલું ઈચ્છશો, પણ લોકોને તમારો સ્વાર્થ સમજી શકે છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ અન્ય દિવસની સરખામણીએ સારો રહેશે. જો સ્વાસ્થ્ય સંબંધી કોઈ પણ સમસ્યા સતાવી રહી હશે તો તેમાં રાહત મળશે. કોઈને પૈસા ઉધાર આપ્યા હશે અને આજે પાછા મળશે. વિદ્યાર્થીઓને પણ આજે માનસિક અને બૌદ્ધિક બોજમાંથી મુક્તિ મળી રહી છે. આજે બિઝનેસ માટે કોઈ જગ્યાએ પ્રવાસ પર જશો, જેનાથી ભવિષ્યમાં લાભ થશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો સુસ્ત રહેશે. તમારા મહત્વના કામમાં વિલંબ આવશે, જેને કારણે મન થોડું ઉદાસ રહેશે. બપોર બાદ કામકાજ ઝડપથી પૂરા કરશો. આજે માતા પિતા તમને કોઈ મોટી અને મહત્વની જવાબદારી સોંપશે. આજે તમે બધાને સાથે લઈને ચાલવાના પ્રયાસમાં સફળ થશો. આજે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. સંતાન આજે તમારી પાસેથી કોઈ વસ્તુની માંગણી કરશે.